આ પ્લોટ લીધે મારે એક ત્રણ મહિના જેવો ટાઈમ થઈ ગયો છે મેં આ લીધો છે લીલાબેન રામલિયા પહેલી તકલીફ એવી આવે છે કે સોસાયટી એવો આક્ષેપ કરે છે કે આ સીઓપીની જગ્યા છે પણ આ કાયદેસરની માલિકીની જગ્યા છે જેના ઉત્તરોત્તર ફાઇલ બધી મારી પાસે અવેલેબલ છે ને સોસાયટીના રહીશો અને પ્રમુખ ઉપપ્રમુખ એવું કહે છે કે આ સોસાયટીના સીઓપીની કોમન પાર્ટી પ્લોટની જગ્યા છે પણ એવા એની પાસે કોઈ પણ પ્રૂફ નથી જો બે હજાર અઢાર લગી જેની પહેલ મેં પ્લોટ લીધેલા છે લીલીબેન બેન એ ત્યાં અહીંયા ગૌશાળા અને ગાયો ને બાંધતા થા ને એનો કબજો હતો એ વાત તદ્દન ખોટી છે ભરતભાઈ છોટાળા અને વિક્રમ વિભાગ ચારમાંથી આવું છું કે અમારું એ પંચાવન નંબરનું મારું મકાન છે અને આ જે જગ્યા અમે જે આવ્યા છીએ ને એ કોમન જગ્યા હતી સોસાયટીની તો એ અસામાજિક તત્વોએ બાંધી લીધું છે અને કે અહીંયા કોઈ આવતા નહીં અને જ્યારે અમને કહેવામાં આવ્યું સોસાયટી દ્વારા કે આ લોકો ડોબરા ખોદે છે તમે આવો તો જ્યાં ને તો અમારી મારફત પોલીસમાં અરજી કરી અને અમને ધમકી પણ અપાવેલી ઘણા લોકો મારફત ધમકી મારત બહુ ધમકી આવેલી કે ધમકીનું કોઈ બાકી જ નહીં રહેલું એટલી સામા એટલા માણસોને ધમકી આપેલી કે તમે અહીંયા આવી દો હું કામ ના પાડો હું કહેવાય અમે ના નથી પાડતા સોસાયટીની જગ્યા તમારે બંધાય નહીં સોસાયટીની જગ્યા છે અને વૃદ્ધો બે છે એસમસીના બાકડા છે તમે પરબ તોડી નાખ્યું બાકડા તોડી નાખ્યા આ તમારે ન કરાય તો તમે યુમારું ધા ને તમે ભરાઈ દાવો હું તો ભરી લેજો લો આ આ સોસાયટી લગભગ મારા અંદાજે પચીસ વર્ષતા વાપરે મારા અંદાજ એ પહેલાં વાપરતી હોય તો ઘણા શું રજૂઆત કરવા માટે હા જગ્યા અમારી ખાલી કરી હતી એને કીધું કે અમે કરી નાખશું બરોબર તાર ફિન્સિંગ કર્યું એને એટલે અમે આજે પાછા નક્કી કરી ના કેવા આવતા હવારમાં તાર ફિન્સિંગ હટાવી લીધું મ્યુનિસિપાલટીએ અને ઈટું હજી પડી અરજી અમે ત્રણ ચાર છે મુગલી કે આપી હતી અહીંયા સાહેબ આપી હતી ત્રણ ચાર જગ્યાએ આપી હતી

જે મકાન જોયું મનસુખભાઈનું એ લોકોને અમે જે તે સમયે ભલ મંચ દરવાજો મૂકવા આપેલો હતો બાકી એનો કોઈ હક છે નહીં એ જે બાજુનું જે મકાન છે મનસુખભાઈ નામ છે જે એ મારા સગા કાકા છે અને અમારો આ ફેમિલી મેટર છે અમારું દેશની જમીન બાબતનો લોચો હતો ને એના હિસાબે આ લોકો વિરોધ કરે છે બાકી સોસાયટી ને કોઈને વાંધો નથી અમે વીસ વીસ બાવીસ વર્ષથી સોસાયટીમાં એ જગ્યા ઉપર અમારે રહેવી છે અમે ગાયું બાંધતા સોસાયટીને કોઈને વાંધો ન સોસાયટી ડેવલપ થાય તો સોસાયટીને તો પ્રોબ્લેમ નો થાય એના હિસાબે અમે નથી બીજી જગ્યા છે મનુભાઈને કોઈ વાંધો નથી મનુભાઈ છેલ્લા દસ વર્ષથી પ્રમુખ છે આ બધું અમારું જે અમે ભાઈઓ ભાઈઓનું તકલીફ છે ને એના હિસાબે બાજુમાં રહેતા મનસુખભાઈ આ બધું ઊભું કરેલું છે અલ્પેશ લાઠિયા સબંધ ભારત ન્યૂઝ સુરત